Zen Opus પ્રસ્તુત કરે છે રાણીચંદ લિખિત, સુજ્ઞા શાહ અનુદિત પુસ્તક Aalapchari, રવીન્દ્રનાથની વાતો. કવિવર રવીન્દ્રનાથ ટાગોરના જીવનના અંતિમ દાયકામાં તેમની નિકટ રહી તેમની સેવા કરનાર રાણીચંદ તેમના વિવિધ મિજાજ અને વાતોને પુસ્તકમાં કંડારે છે, જેનો રવીન્દ્ર સાહિત્યના અભ્યાસુ સુજ્ઞા શાહ ગુજરાતીમાં અનુવાદ કરે છે. ગુરુદેવ વહેલી પરોઢે સૂર્યોદયનું સ્વાગત કરી પોતાનો નિત્યક્રમ પતાવી લખવા બેસતા. ક્યારેક તેમના અતિપ્રિય શિમુલના ઝાડ નીચે, કોઈ દિવસ મૃણમયીના ચોકમાં, તો ક્યારેક વળી શ્યામલીના વરંડામાં આંબાની છાંયમાં અને ક્યારેક લીંબોળીના ઝાડ પાસે બેસી કાવ્ય લખતા, ચિત્રો દોરતા ગુરુદેવ જાણે સાક્ષાત દેવમૂર્તિ ના હોય. ઢળતી ઉંમરે અશક્ત શરીર સાથે વધુ હરીફરી ન શકતા ગુરુદેવ મોટે ભાગે આશ્રમમાં શાંત જગ્યાએ રહેવાનું પસંદ કરતા. ક્યારેક તેમની વાતોમાં ન ગમતા કામો પ્રત્યે અણગમો, ક્યારેક ઉંમરનો થાક સ્પષ્ટપણે વર્તાતો. છતાં કાવ્યલેખન અને ચિત્રકામનો આનંદ તેમનામાં નવા પ્રાણ પૂરતા. વર્ષા અને વસંત જેવી ઋતુઓનું સ્વાગત અનુરૂપ રંગોના પોશાક સાથે કરતા. અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ તેમના અંતરમાં પણ ઊંડી અસર કરતા. ઘણીવાર તેમની સ્વગતોક્તિઓમાં તેમના પૃથ્વી અને પ્રકૃતિ પ્રત્યેના પ્રેમ અને અહોભાવ છલકાતા. તેમની વાતોમાં અતીતના પ્રસંગો વિશેષ ડોકાતા. તેમના પ્રિય ભાભી કાદંબરી દેવી અને સ્નેહી વિજયાનો ખાલીપો સવિશેષ અનુભવતા. કયું નાટક અને કઈ કવિતા કઈ પરિસ્થિતિમાં અને ક્યારે લખાયા તેના પ્રસંગો પણ યાદ કરી કહી સંભળાવે ત્યારે પ્રફુલ્લિત થઈ ઉઠતા. આંખના પલકારે વીતી ગયેલા શૈશવ અને યુવાનીના અનેક પ્રસંગો તેમના સ્મૃતિપટ પર તાજા થતા ત્યારે બદલાતા સમયના પ્રવાહ પ્રત્યે નિસ્બત દાખવતા. ધીરે ધીરે દેહની ઇન્દ્રિયો અને મનની ઈચ્છાઓને સંકેલતા ગુરુદેવ મૃત્યુને વધાવી રહ્યા છે. તેમના અંતિમ દિવસોમાં તેમના સમગ્ર જીવનનું પ્રતિબિંબ જોવા મળે છે, જેમાં ગુરુદેવના આંતરબાહ્ય વિચારદ્વંદ્વ અને જીવન અને મૃત્યુની વાસ્તવિકતા પ્રગટ થતી જણાય છે. રવીન્દ્રનાથના ચાહકો અને વાચકો માટે આ પુસ્તક તેમના જીવનનું ભાવનાત્મક સરવૈયું બની રહેશે.
Aalapchari, રવીન્દ્રનાથની વાતો. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.